નમસ્કાર khedut મિત્રો, Perfect Agri Mallની આ youtube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે જંતુનાશક દવા કે પેસ્ટિસાઇડની અંદર જે ચાર અલગ અલગ પ્રકારના જે સિમ્બોલ આવે છે, એ સિમ્બોલ વિશે આજે આપણે થોડીક ડીપમાં માહિતી લેશું. એની પહેલાં મારી ખાસ તમામ મિત્રોને વિનંતી છે કે જે આ YouTubeની અંદર જે નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને શેર કરે. દવા ઉપર ટોટલ ચાર પ્રકારના ચિહ્નો હોય છે. એમાંનું પહેલું ચિહ્ન જે છે તે લાલ કલર, પીળો કલર અને બ્લુ કલર, અને ત્યાર પછી જે ચોથો કલર છે એ લીલો કલર છે. આમ ચાર પ્રકારના કલરના ચિહ્નો પેસ્ટિસાઇડની દવા ઉપર જોવા મળે છે. હવે ચારે ચાર પ્રકારના જે દ્રશ ચિહ્નો જે છે એ શું, એને સમજવા માટેની આપણે અત્યારે આ ડીપમાં માહિતી લેશું કે એમાંનું જે પહેલું જે છે કે લાલ કલરનું ચિહ્ન જે દેખાય તો એ અતિશય ટૂંકમાં ખતરનાક ઝેરમાં ગણતરી થાય છે કે અતિ ઝેરી ગણાય કે લાલ પ્રકારના સિમ્બોલવાળી દવાઈઓ જે છે એમાં ખાસ કરીને અત્યારે આપણે હાલમાં જે વધારે ખેડૂતો ઉપયોગ કરે છે તે મોનોક્રોટોફોસ છે કે જેમાં લાલ કલરનો સિમ્બોલ આવે છે, જે અતિ માણસ માટે અને અન્ય પ્રાણીઓ માટે અતિ ખતરનાક છે. ત્યારબાદ આપણે જાણીશું પીળા કલરના ચિહ્ન વિશે. તે ખૂબ ઝેરી તો છે જ, પરંતુ જે લાલ કલરના સિમ્બોલ વાળી જે દવાઈઓ જે છે તેના કરતાં થોડુંક ઓછું જોખમકારક છે. આ પીળા કલરની સિમ્બોલવાળી દવાઈઓ પણ ખેડૂતો માટે અને અન્ય પ્રાણીઓ માટે જોખમકારક રૂપ છે, બરાબર. ત્યાર પછી આપણે જાણીશું બ્લુ કલરના ચિહ્ન વિશે કે બ્લુ કલરના ચિહ્ન જે છે એ લાલ કલર અને પીળા કલર કરતાં ઓછું જોખમી છે, તો સેફ પણ નથી ખેડૂતો માટે. એવું ન સમજવું કે ટૂંકમાં બ્લુ કલરની દવાથી આપણે કોઈ જાતની અસર નહીં થાય, તો એ પણ ખતરનાક જ ગણવાનું, કારણ કે એ બ્લુ કલર એ એક અતિ ભલે અતિશય લાલ કલર કે પીળા જેટલું જોખમકારક નથી, પણ છે તો એ ઝેર જ, એટલે જોખમી પણ એ વધારે ગણવાનું જ. ત્યાર પછી જે છે ચોથું જે ચિહ્ન એ લીલા કલરનું છે. તો લીલા કલરનું એ ચિહ્ન જે છે એ માનવ જીવન માટે અને અન્ય પ્રાણીઓ માટે થોડુંક ઓછું નુકસાનકારક છે. હવે આવા જે લીલા કલરના જે ચિહ્નોની જે દવાઈઓ જે છે એ ખેડૂતો માટે થોડીક સેફ દવા ગણી શકાય. તો મારી તમામ ખેડૂતોને એક નમ્ર અપીલ છે કે તમામ ખેડૂતો જ્યાં સુધી બને ત્યાં સુધી લાલ કલરની દવાઈઓનો ઓછો ઉપયોગ કરે, કારણ કે જિંદગીની અંદર આપણે જોઈએ તો ઘણા બધા જોખમો ખેડૂતો લેતા હોય છે. તો એમાંનું આ એક દવા છાંટતી વખતે પણ એક ખાસ તકેદારી રાખવી જોઈએ કે લાલ કલરની દવાઓથી બને ત્યાં સુધી એની ઉપયોગ જેટલું ઓછું કરીએ એટલું વધારે સારું. અને જે કાંઈ જરૂરિયાત છે દવા છાંટવાની તો પીળા કલરના કે બ્લુ કલરના કે લીલા કલરના અન્ય ચિહ્નોની જે દવાઈઓ જે છે એનાથી શક્ય હોય ત્યાં સુધી એવા એવી દવાઈઓનો ઉપયોગ કરી અને જે ખેતીને જે આપણે રક્ષણ આપણે કરીએ છીએ, જીવ જંતુ કે ફૂગની જે દવાઈઓનો આપણે જે છંટકાવ કરીએ છીએ, તો આવી દવાઈઓનો ઉપયોગ કરી અને રિઝલ્ટ લેવાની કોશિશ કરવી જોઈએ. અને ખાસ ખાસ કરીને જે મોનોકોટોને એવી જે ખતરનાક દવાઈઓનો આપણે જે ઉપયોગ કરીએ છીએ, તો તમામ ખેડૂતોને મારી એક અપીલ છે કે આવી ખતરનાક દવાઈઓના બને ત્યાં સુધી ઓછા ઉપયોગ કરીએ તો વધુ સારું. બસ, જય હિન્દ.